No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મગદલ્લા રોડ પર આવેલ અરિસ્ટા કોમ્પ્લેક્સમાં ઓફિસમાં ચાલતી હુક્કા પાર્ટી પર દરોડા પાડી બાર નબીરાઓ અને સંચાલકને ઝડપી પાડ્યા હતા. સુરતમાં યુવાનોને નશાથી દૂર રાખવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન હાથ ધર્યું છે, જેને લઈ અનેક નશેડીઓ સાથે નશાનો કાળો કારોબાર કરનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે સુરત શહેર એસઓજી પોલીસની ટીમે મગદલ્લા રોડ પર આવેલ અરિસ્ટા કોમ્પ્લેક્સના સાતમા માળે ઓફિસની આડમાં ચાલતી હુક્કા પાર્ટી પર રેડ પાડી હતી અને ત્યાંથી બાર નબીરા તથા સંચાલક મૂળ મોરબીનો અને હાલ ઉગત કેનાલ રોડ પર રહેતા શક્તિસિંહ નવલસિંહ ઝાલાની ઝડપી પાડી હુક્કા, જુદી જુદી ફ્લેવર અને અન્ય સાધનો કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજીની જે અ, કાર્યવાહી ચાલે છે એનડીપીએસને લગતી, એના અંતર્ગત ઈ સિગરેટ, વિદેશી સિગરેટ અને હુક્કા બાર, આ અમારું મુખ્ય ટાર્ગેટ હોય છે. એ ટાર્ગેટના અંતર્ગત અમારા માનનીય પોલીસ કમિશનર સાહેબે અમને જે ડ્રાઈવ આપેલી, એના અંતર્ગત અમને એક માહિતી મળી કે એક વ્યક્તિ જે છે, જે ઉધના મગદલ્લા રોડ ઉપર હેપી રેસિડેન્સીના એરિસ્ટા કોમ્પ્લેક્સના સાતમા માળે પોતે છે અ, અમુક રકમ વસૂલી અને એક કલાક બે કલાકના અ, સમય માટે થઈ અને હુક્કા અ, બાર ચલાવે છે અને ત્યાં હુક્કો પીવા લોકો જાય છે. તો કાલે રાત્રે એસઓજીને માહિતી મળી, ત્યાં અમારા પીએસઆઈ રેડ કરતા ત્યાંથી અ, અમને ટોટલ બાર વ્યક્તિ મળી આવ્યા. એમાં જે હુક્કા બારનો સં- સંચાલક છે, જેનું નામ છે શક્તિસિંહ નવલસિંહ ઝાલા, તેને ઝડપી પાડવામાં આવ્યો તથા અન્ય અન્ય અગિયાર જે ઈસમો છે એનો પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા અને ત્યાંથી છવ્વીસ હજાર પાંચસો ને પચાસનો મુદ્દામાલ કે જેમાં હુક્કા નંગ છ છ હજાર રૂપિયા, પ- અ, હુક્કા પાઇપ પંદર, અ, ચીલમ, ફિલ્ટર વગેરે જપ્ત કરવામાં આવ્યું અને કાયદેસરની જે ત- તમાકુ વેચાણ અને એના પ્રતિબંધક જે કલમો છે એના અનુસંધાનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, રિયલ એસ્ટેટ ઓફિસની આડમાં ચાલતી હતી, એટલે કઈ રીતે માહિતી છે?
અમને માહિતી મળી હતી કે ભાઈ, અહીંયા હુક્કા બાર ચલાવે છે, એટલે ત્યાં અમે ગયા તો ત્યાં અલ- અલગ અલગ સોફાઓ રાખેલા હતા અને વ્યવસ્થિત રીતે લોકો અ, જે હુક્કા છે એ માણી રહ્યા હતા અને એનો એક કલાકનો ચાર્જ છે આઠસો થી નવસો રૂપિયાનો હતો. એ જે છેલ્લા બે એક મહિનાથી આ જગ્યાએ ચાલતું હતું. એક માહિતી એ પણ છે કે અન્ય જગ્યાએ આ પહેલા છ આઠ મહિનાથી ચાલતું હતું.
અને સર, બીજું, આજે જે જગ્યા છે ત્યાં કોઈ રિયલ એસ્ટેટની ઓફિસ એવું કોઈ ખરી હતી કે કોઈ રીતે?
અત્યારે તો જે અમારી તપાસમાં છે એ આ જગ્યાએ અમે કરી છે. બીજું જે તપાસમાં ખુલશે આપને જાણ કરવામાં આવશે.